અમે કોઈ કહેતા નથી નહીં ને એટલે હવે બે. મિત્રો, અમારે આ વેલડાનો ભારો કરવા આવ્યા હતો અને આ બધા કાકોડીની વેલ ને આ બધી વેલ ને રેખા ગાયનો ભારો કરવા આવ્યા હતો. ચો ભારો હેડવું નથી કરે હેડ તે તો અહીંયા શું કરવા હે તો હેડ બોતો બરો એક શેડો બોતો ને તો
પડશે ને?
ના પડે, પડતા એમ પડી હોય તો શું થઈ ગયું? ચિયો શેડો બોતો લાગે તો ચાલ ઉપડાશે
અરે હું ઉપાડે લે, હું ઉપાડ.
મને ઉપડાવ તું ઉપાડ.
દાંતડે લઈ જતા
ચો દાદા હેડ નાય પડી હવે કરે
ના આવું છે.
પડી નથી ગઈ હમણાં ગારા મોય દાદરે હમણાં ભૂલી ગયો તો એ તો સારો કર્યો તે યાદ કરાવી દે.
દાંતડે લાવે
હમણાં ગારામાં પડ્યા હતા તમે.
એમ તો ના પડો, એમ ના પડો.
હા ના પડે એમ એટલે તો અમારે આખા ઘરનું કામ કરે પાછું, સાર લાવવાની હોય, રોટલા કરવાનું હોય, ગમે તે હોય એમ કામ કરતા સારું આવડે. કોટા પડ્યા હેડીએ. મિત્રો, હવે એ કોમ કરીને આવીને એટલે હવે બેસી જશે લુગડે ધોવા સારું. ઘડીક લુગડે ધોવાનું, ઘડીક પેલો, ઘડીક પેલો. અને અહીંયા તો ટકાટક હેડેરો તારી કરીને એટલે કોઈ ફાયદે તે હે રેશમા ઓલી કાઢી આલે રેશમા રે આનું દાંતડી ફસાઈ ગઈ. અને અહીંયા મારે પેટના કરવાનું કામ ચાલુ છે. વહેલા કરી દે પોટકા તો ભારત છે આખા ગાયને આખે પેલું વાટી નથી લાવ્યું, ધારીએથી ના ફાટે તે એટલું હવે જે. હા ના પણ હું કોરો છો ના ફાટે તો કે ભલે ના ફાટે, મારો ચો મોનો હે એ કે એટલું કે મીરો ફાટે એટલું એમ થોડું ફાટે. ગારો ગારો તો ગારો જોઈએ આપણા ઘરે કોઈ પાળે તો કે આવો આવા ગારો રહેતા નથી, પણ આપણને તો ભોડે મળે છે ને આવો ગારો. આ ગારો આ ઉઘાડીને ઉઘાડી બારે આ હું વીડિયો નહીં લો એને. અને તો રેસમાડી અહીંયાનો કહે છે ને પછી રેસમાડીને આ એ પેલા મારા આટો મારા હાળી બે આવે એ તો અહીંયાથી બાજરી ચટે જશા કે તું તો બાઈક બગાડ પણ ફાટક ફાટક કરે આખો દી, અમે કોઈ કહેતા નથી.
તને શું થયું?
આમાં પાણી
ઓ
થઈ જશે લાગે.
ખાટા થઈ જઈશ. આટલો વાલો વાલો શું આટલો વેલો કોની ખાય તું?
તમે કાઢ્યું ને મોબાઈલ?
લાઈટ આવે એટલે મરો મરો થાય છે લાઈટ માથે.
મારો હે.
મેલો.
ચોક પર.
કાકા, ભેગું હતો.
આમ મેલો.